સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવ પ્રદેશ ભાજપા પ્રમુખ મહેશ અગરિયા દ્વારા નાની દમણ ભાજપ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદ યોજીને ભાજપના નવી કમિટી પદાધિકારીઓની નિમણૂક કરી હોવાની જાણકારી આપી હતી. જેમાં પ્રદેશ ભાજપની નવી કમિટીમાં જીતુભાઈ માંડા, ફાલ્ગુનીબેન પટેલ, ભારતીબેન હળપતિ, ધર્મેશસિંહ ચૌહાણ સાથે અમૃતાબેન બામણિયા અને સંજય રાવતને પ્રદેશના ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે જિગ્નેશ ડાયાભાઈ પટેલ અને સુનિલ પાટીલને મહામંત્રી તેમજ કીર્તિ ગોહિલ, ઉર્વશીબેન જયેશ પટેલ, ભારતીબેન ગોત્રના, ક્રીડન શાહ અને દ્વારકાનાથ પાંડેને મંત્રીપદની જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે રજનીકાંત ટંડેલને કોષાધ્યક્ષ, આશીષ પટેલને સોશિયલ મીડિયા સંયોજક, રામકૃષ્ણ દેસાઈ IT સંયોજક તેમજ મીડિયા સંયોજક માજીદ લધાની પદભાર સોંપવામાં આવ્યો છે. આ રીતે આજે ભારતીય જનતા પાર્ટીનો દાદરાનગર હવેલીમાં નિમણૂકથી યોજાઈ હતી. ખૂબ હર્ષો ઉલ્લાસથી અને શાંતિપૂર્ણ માહોલમાં આ જવાબદારી સ્વીકારી અને પોતાના જવાબદારી પર આગળ સારી રીતે કામગીરી કરશે તેવી બાંયધરી આપી હતી.
આજરોજ માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષજી શ્રી જેપી નડ્ડાજીના માર્ગદર્શનમાં દાદરા નગર હવેલી દમણ દીવ પ્રદેશની ટીમની હમણાં ઘોષણા થવા જઈ રહી છે. મોહનભાઈ, આ બેઠક આપણને આજે જ દિલ્હીથી આપણને સૂચિ મળી છે. એ સૂચિ પ્રમાણે આજે પ્રદેશની ટીમની અહીંથી ઘોષણા કરવાની છે. તો આજે આ શોર્ટ ટર્મમાં મીડિયાના ભાઈઓને બોલાવ્યા છે, તમે આવ્યા છે એ બદલ તમારો પણ સૌપ્રથમ આભાર વ્યક્ત કરું છું. અને હું જે આ પ્રદેશની ટીમ જે આજે મારે ડિક્લેર કરવાની છે એ માટે હું માન્ય રાષ્ટ્રીય સંગઠન મંત્રી બીએલ સંતોષજી, રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહજી, આપણા ચુનાવના પ્રભારી એવા હતા એવા ડોક્ટર રાધામોહન અગ્રવાલજી, આ બધાનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું અને હું મારી ટીમની ઘોષણા કરું છું. સૌપ્રથમ જીતુભાઈ માડા પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રીમતી ફાલ્ગુનીબેન પટેલ ઉપાધ્યક્ષ, શ્રીમતી ભારતીબેન હળપતિ પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી ધર્મેશસિંહ ચૌહાણ પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી અમૃતાબેન બામણિયા પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી સંજયભાઈ રાઉત પ્રદેશ ઉપાધ્યક્ષ, શ્રી જિગ્નેશભાઈ ડી પટેલ પ્રદેશ મહામંત્રી, શ્રી સુનિલભાઈ પાટીલ પ્રદેશ મહામંત્રી. હવે આપણા પ્રદેશ સચિવ એટલે કે મંત્રી તરીકે શ્રી કીર્તિભાઈ ગોહિલ દીવ, શ્રીમતી ઉર્વશીબેન જયેશભાઈ પટેલ દમણ, શ્રીમતી ભારતીબેન ગોતરણા ખાનવેલ, શ્રી ક્રીડન શાહ દીવ, શ્રી દ્વારકાનાથ પાંડે મંત્રી સિલવાસા, શ્રી રજનીકાંત ટંડેલ કોષાધ્યક્ષ, શ્રી આશીષ પટેલ સોશિયલ મીડિયા સંયોજક, શ્રી રામકૃષ્ણ દેસાઈ IT cell સંયોજક, શ્રી મજીદ લધાની મીડિયા સંયોજક. આ 17 લોકની ટીમ આજે આપણે ડિક્લેર કરીએ છીએ. આ બધાને સૌપ્રથમ હું મારા તરફથી અધ્યક્ષના નાતે ખૂબ ખૂબ હાર્દિક શુભકામના આપું છું અને દરેકને આ સાથે એ પણ વિનંતી કરું છું કે આ હોદ્દો એ પાર્ટી માટે, કોઈ ખુરશી માટે નથી, પરંતુ આપણે લોકોની વચમાં જઈને કામ કરવા માટેનું આ એક આપણને અહીંથી પાર્ટીએ આપણને એક જિમ્મેદારી આપી છે. એટલે આને આપણે કોઈ પદ ન માનતા એક જિમ્મેદારી માનવાનું છે આપણે, અને દરેકે દરેકે આ જિમ્મેદારીને નિભાવવાનું છે. આવનારા દિવસોમાં પ્રદેશમાં ચુનાવ આવી રહ્યો છે, એના ભાગરૂપે જ આ પ્રક્રિયા થઈ રહી છે અને ટૂંક સમયમાં જ સંગઠનાત્મક જે આપણી કાર્યશાળા થઈ રહી છે એની તારીખ હું ટૂંક સમયમાં જણાવીશ. તો જે પણ પ્રદેશના લોકો આમાં જેનું નામ ડિક્લેર કરવામાં આવ્યું છે એમણે આ કાર્યશાળામાં હાજર રહેવાનું છે. દિલ્હીથી કોઈ પણ નેતા લોકો આપણા ત્યાંથી આવશે, એ આપણને કાર્યશાળા વિશે સમજાવશે અને જે આપણે મોરચાનું ગઠન બાકી છે કે જિલ્લાના જે પ્રભારી લોકોનું ગઠન બાકી છે એના પર આપણે ચર્ચા વિચારણા કરશું અને ટૂંક સમયમાં આપણે ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ જે ટીમ છે એની ઘોષણા આપણે કરશું. આપ સૌ નવનિયુક્ત તમામે તમામ હોદ્દેદારોને મારા તરફથી, પાર્ટી તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના.